વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બાઇક સ્લીપ થતા સર્જાયો અકસ્માત. અકસ્માતની ઘટનામાં એકનું મોત, એક ગંભીર રીતે ઘાયલ. વલસાડના સુગર ફેક્ટરી ઓવરબ્રિજના સર્વિસ રોડ પર બનેલી અકસ્માતની ઘટનામાં મળતી માહિતી પ્રમાણે વલસાડ હાઈવે પર આવેલ વાંકી નદીના પુલ પાસે બની રહેલ હોસ્પિટલમાં કામ કરતા બે શ્રમિક પોતાની પલ્સર બાઇક નંબર એમપી અગિયાર ઝેડ જે ઝીરો બે અઠ્ઠાવન લઈ ઘર વખરીનો સામાન લેવા જઈ રહ્યા હતા, જે દરમિયાન સુગર ફેક્ટરી ઓવરબ્રિજની બાજુમાં સુરતથી મુંબઈ જતા માર્ગ પર તેમની બાઇક સ્લીપ થઈ જતા તેઓ ધડાકાભેર રસ્તા પર પટકાયા હતા અને બંને શ્રમિકોને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માત ઘટના બનતા જ રાહદારીઓ અને સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક નજીકની હિલ ફર્સ્ટ હોસ્પિટલના સ્ટાફને ઘટનાની જાણ કરી સ્ટ્રેચર મંગાવી બંને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન ચોવીસ વર્ષના મધ્યપ્રદેશના રહેવાસી બાઇક ચાલક નારાયણ મંગુ મેઢાનું મોત નીપજ્યું હતું. જોકે બાઇક પર પાછળ સવાર ઓગણીસ વર્ષના ચમરા મેઢાને પણ ગંભીર ઈજા પહોંચી હોવાથી તેની સારવાર શરૂ કરાઈ હતી. સમગ્ર ઘટનાની જાણ પરિવારના સભ્યો તેમજ સાથી મિત્રોને થતાં તેઓ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મોતની જાણ થતાં તમામમાં શોકની કાલીમા છવાઈ હતી. ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.